હાલ અકસ્માતનો ગુનો નોંધી પોલીસ આગળની કાર્યવાહી શરૂ કરી છે આ અકસ્માતમાં મૃત્યુ પામનાર મહિલા રાજ્ય સ્તરીય ખેલાડી હોવાથી આ ઘટનાથી સ્થાનિક રમતગમત ગમત જગતમાં શોકની લહેર પ્રસરી ગઈ છે ઘટનાનું કારણ અને જવાબદાર વ્યક્તિ વાહનના સંદર્ભમાં પોલીસ તપાસ કરી રહી છે સુરત મનપાની કચરા ગટ્ટી સાથે થયેલા અકસ્માતને લઈને શહેરના ટ્રાફિક સલામતી અને કચરા વ્યવસ્થાપનના નિયમો પર પ્રશ્ન ઉભા થયા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જી મારું નામ લાલાભાઈ ભરવાડ છે ઘટના એવી રીતની છે કે અમારા જીમ ની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને જે સ્ટ્રીક પ્લેયર રહી ચુક્યા રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં પનાસ વિસ્તારમાં રહી છે તો સવારે સાડા છ વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો ડોર ટુ ડોર જથરાનો જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બન્યો અને ત્યાં પેલ્ટર થયું છે પરિવારમાં એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા અને નાનો ભાઈ છે ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે પોલીસ તપાસ શું આવે પછી કેવી રીતે વધારે સારું સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ ના ના હંડ્રેડ મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા